જય માતાજી મિત્રો એન્ડ જરા પેર સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજા? અને હું પણ મજામાં જ છું. અને આપણા અમિતભાઈની આશાપુરાથી વીએ હશે અને અત્યારે આપણે સોલરમાં છે અને આજે છે બીજું નોરતું. તમારે બધાને કેવા છે નોરતા પર કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણા અમિતભાઈની વીએ છે આજે કબૂતર લઈને કાલ સાંજે હિતેશભાઈના ઘરે હતા, પછી આજ પાછા સવારે ઘરે લઈને ગયા છે કબૂતર. અને આજે છે બીજ, તો મારે સાંજનું હાલીને જવાનું છે દેરાળા. તો અહીંયાથી હવે રજા લઈને જઈશ થોડોક મોડો બપોર પછી, કેમ કે ઠાકર બાપાએ હાલીને જવાનું છે. અને તમારે બધાને નોરતા કેવા છે એકવાર કોમેન્ટમાં જણાવી દેજો. અત્યારે હું જાઉં છું ઓફિસ બાજુ, કેમ કે સવારનો આયા ને હતો એક જગ્યાએ સૂતો હતો, કેમ કે સાંજે એડિટિંગમાં બધો સમય લાગી ગયો હતો અને અત્યારે તરસ લાગી ગઈ છે. અને આજે હું ટિફિન લાવ્યો નથી, ઘરે લેવા જવાનું છે, તો ઘડીક રહીને જાય છે. અત્યારે તો 12 વાગ્યા છે. જો ઓફિસ થાય એટલે સેટો હોઉં. ઓફિસે આજે એન્જિનિયરો આવ્યા હોય કે ના આવ્યા હોય, બાકી પાણી પીવા જવાનું છે. ચાલો હું મળીએ તમને થોડાક સમય પછી. હું ગયા છે ઘરે જમવાને, જો બા દેહે ખાવાનું ને અમિતભાઈને આવી ગયા છે તાવ, તો અમિતભાઈ હુતા છે. જો આજે કંઈ કબૂતર લાયા નથી, બધા અહીંયા હિતેશભાઈનું એટલે છે, કેમ કે અહીંયા લાયા નથી, અહીંયા જગ્યા નથી, કેમ કે એ અમારે માંદો છે એટલે કાંઈ બનાવી ન શકે અત્યારે. જો રોકીભાઈ અત્યારે વ્યાસ ઘણા સમય પછી આવડા થઈ ગયા. રોકી રોકી. તો હાલ અમે એને ફટાફટ પેલા ખાઈ લઉં ને પછી અહીંયા પાછું જવાનું છે. ચાલો પેલા પર જમી લઉં પેલા. હાલો મિત્રો, હવે મેં જમી લીધું છે ને જો આપણી પાડીને અહીંયા કંઈક થાય છે, તો મમ્મીની ધુવાણો કરે છે, તડફડિયા માર દીધી. મમ્મીની તો પાડીને હવે ધુવાણા કરે છે ને હવે મારે જવાનું છે પાછું, આ બાજેભાઈનું બાઇક લઈને જવાનું છે પાછું. હલારી તારે આવું છે પીપમાં આવું છે તારે ચીકી? ચાલો હું ફટાફટ થઈ જાઉં હાલ. તો હાલો મિત્રો, હવે હું બી છું સોલર અને આજે વ્યા છે આપણી જગ્યા, આપણે પાછા હાલ્યા જાય છે ને હાલનું જવાનું છે પાછું ઠાકર બાપાએ હાલી. એટલે હજી તો વાગ્યા છે 3:30 વાગ્યા છે, 6 કા 5 વાગે રજા લઈશ, પછી હાલો જઈશ પાછો. રાજુભાઈ તો આપણા વહી ગયા છે. તો હાલો અમે મળી થોડાક સમય. તો આ જયપાલભાઈની બે લઈ વ્યા છે ને હવે જવાનું છે ઠાકર બાપાએ હાલી. તો હાલો અમે થઈ જાય ફટાફટ અત્યારે હાલતા. હાલો મિત્રો, આપણે નાય બાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે થઈ જવાનું છે હાલતું. અને અત્યારે વાગી રહ્યા છે 6:45. તો અમારા વિશાલભાઈ થઈ ગયા છે રેડી ને હવે થઈ જાય બે હાલતા.
હાલો મિત્રો, આપણે ઠાકર બાપાએથી વ્યા છીએ ને અત્યારે આવી ગયા છે હિતુભાઈના ઓલે, કેમ કે અહીંયા થોડો પ્રોબ્લેમ હતો. તો જો આની માથે જો અત્યારે ધાબો માથે હજુ રહેવા એમ નથી કબૂતરાને. અને જો આ લોફ્ટમાં અત્યારે બધે કબૂતરા છે અને આપણા હિતેશભાઈને બનાવવાનો છે ન, આપણે કાલ થાંભલા લેવા જવાના છે હિતેશભાઈને, કેમ કે એને ચબૂતરો બનાવવાનો છે હેઠે, એટલે આને ઉપર ધાબા ઉપર રાખવાનું નથી, આટલા બધા હચવાય નહીં, એટલે મારે રજા લઈ અને આવવું જોઈશે. તો તમને અત્યારે બતાવી દઉં, જો આ લોફ્ટમાં છે, જો બધા અત્યારે આમાં છે. જો આની એકવાર નસલ જો, આની આંખ જુઓ તમે, આંખમાંથી જે કબૂતરા રાખતા હોય ને એને નસલમાં ખબર પડી જ જાય. જો બાકી હા બધા આપણે લાવેલા છે. હજી આ હિતુભાઈ ઓલે અત્યારે આપણે રાખ્યા છે અને લઈ જવાના છે, પણ હજી આપણે ઘરે થોડુંક મોટું આમ કરી નાખી ચબૂતરો નહીં, પછી લઈ જવાનું છે. અને જો તમને હજી નસલ બતાવી દઉં તો આયરું નહીં સરખલું છે, એટલે આ મીન્સ કે સરખલું એટલે 3-4 કલાકે હેઠું ઉતરે, એક દી ઉતરે, બે દી ઉતરે, કેમ કે ઉડી જાજુ એ કે. ને બાકી જો તમને નસલ બીજી ક્યાંય ગઈ, જો બાકી આની ચાંચ જો એકવાર, ઓલું ઝમકું જોવો અને આને જોવો, બાકી બીજા ક્યાંય ગયા. એક જો આ છે, બતાડ તો તારી આંખ, જો આની આંખ જો તમે, બધાની આંખ ફેરી છે. જો આની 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 પાછી હાવ રેડ છે. બાકી એક નસલના બીજા કીમાં છે. હા બધા હેઠલો પાઠરો ને એ બધા પીરી આંખ પારાનો છે. જો આની તમને બતાવી દઉં, આની છે સાવ પીરી, એટલે તું વહી જા. બાકી હો આપણે બ્લેક બોય જ બધા ભેગા કર્યા છે. હવ હવ ઓ વડીલ, જો જો કેવું લાગે છે. આમાં કયું કયું તમને કબૂતર ગમે છે કોમેન્ટ કરી દીજો. બાકી આપણે અડધા આમાંથી લઈ જવાના તો બાકી આ નસલ જો દેખાય એની આંખ એકવાર, આંખ ઉપર તમે એકવાર ફોકસ કરો તમને ખબર પડી જાય. જો બાજવા મીંડ્યા છે. તો હાલો આપણે તમને મળીએ થોડા સમય પછી. મિત્રો અત્યારે આવો આપણે જવાનું છે ઘરે અને આજે કબૂતર છે આપણા એ થોડા દિવસ પછી લઈ જવાના છે અને આપણા હિતેશભાઈને કબૂતર બનાવવાનું છે. આ બધું લોફ્ટમાં અત્યારે કબૂતર અહીંયા હચવાય એમ નથી, એટલે કાલે પ્લેનિંગ કર્યો છે કે જે આપણો ટીસીનો થાંભલો આવે અડધો કાપીને બનાવવાનો છે સેટઅપ. તો આજનો બ્લોગ આપણો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરતા જજો અને આગલા મળીએ આપણે બીજા આગલા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.